ઓમ આનો ભદ્રાક્તવો જંતુ વિશ્વનો દાદી ષોડશમ યજ્ઞના ષડકાદિષદ્ર દેવોના જથા સદામાં શંકુ અશ્વજપત્યો રક્ષિત હો દિવે દિવે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સમગ્ર વિશ્વમાં શાંતિ બની રહે એવી પ્રભુ પાસે આપણે પ્રાર્થના કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, પરીક્ષા એસએસસી એચએસસીની નજીક આવી રહી છે, એટલે આપણે આજે એક શૈક્ષણિક પ્રવચન છે એ હું તમને આપી રહ્યો છું, જે તમને પ્રેરણારૂપ બની રહેશે. ભલે વિદ્યાર્થીઓ, તમને શિક્ષકો તો ક્લાસરૂમની અંદર પ્રવચન આપતા જ હશે, પ્રેરણાત્મક પ્રવચન કહેતા જ હશે, પણ મને પણ વિચાર થઈ ગયો કે આપણે આ શિક્ષણ જગતની અંદર એક શૈક્ષણિક પ્રવચન, પ્રેરક પ્રવચન આપીએ. તો મારું એક કાવ્યથી હું શરૂઆત કરું છું કે સઘળે ભીતરના બહાર જજુમી લે, છોડ ઉદાસીને જરા આસમાં ઝૂલી લે. પ્રવાસી છો આ જગતમાં અનેકોમાં એક, ભેદ પારખવો જ પડશે સત્ય અસત્ય સમજી લે. ખજાનો તો કંઈક તારામાં છે, શોધી લઈ પડકાર આમ જજુમી લે. શક્તિઓનો સમુંદર છે ભરપૂર તમારામાં, બસ હાક મારી ઝંપલાવ સફળતા ચૂમી લે. વિદ્યાર્થીઓ, આ કાવ્યની અંદર તમને એક સરસ મજાની પ્રેરણા મળે એવી વાત કરી છે કે તમારા અંદર શક્તિનો અપાર સમુદ્ર ભરેલો છે, શક્તિ અખૂટ ભરેલી છે. બસ તમારે યોગ્ય દિશામાં વળવાનું છે, યોગ્ય દિશામાં મહેનત કરવાની છે, પડકાર ઝીલી અને સત્ય અસત્ય એ પારખીને તમારે ખૂબ મહેનત કરી લેવાની છે. સફળતા છે એ તમારા ચરણોમાં જ છે, નિરાશ ન થવું. કૌટિલ્યે પણ શિક્ષણની વ્યાખ્યા આપતા કહ્યું છે કે માનવીને ગુણવાન અને જગતવાન જગત અને ઉપયોગી બનાવે એને જ શિક્ષણ કહેવાય. તમે માત્ર શિક્ષણ લ્યો એનું મહત્ત્વ નથી, પણ માનવ ઉપયોગી બનો એનું નામ શિક્ષણ. આવું કૌટિલ્યએ કીધું છે, બરાબર? શિક્ષણ જીવનનો આધાર સ્તંભ છે અને શિક્ષણ જ માનવનો સર્વાંગી વિકાસ કરી શકે છે, તેને વિદ્વાન, ગુણવાન અને બુદ્ધિવાન બનાવે છે, બરાબર? આને શિક્ષણ કહેવાય.
એટલે તમે ખૂબ ગુણવાન બનો, વિદ્વાન બનો, સમાજ ઉપયોગી બનો. આપણને ખબર છે કે અબ્દુલ કલામ છે એ આવડા મોટા રાષ્ટ્રપતિ હતા, હે કેવડા મોટા વૈજ્ઞાનિક, પણ એની જગતને કેવી શોધો કરીને આપી છે. અણુ મિસાઇલ, અણુ બધું એની શોધીને આપ્યું. અને ખરેખર એ અદના આદમી હતા કે આવડા મોટા રાષ્ટ્રપતિ હતા ત્યારે એ ગુજરી ગયા ત્યારે એના કબાટમાં ખાલી પુસ્તકો અને ખાલી કપડાં પાંચ જોડી એ સિવાય કાંઈ નહોતું. નહીંતર ધારે તો કાંઈક પણ એ મેળવી શકત ને, કરોડો રૂપિયા, અબજો રૂપિયા, પણ એવું એની નહોતું કર્યું. તો આવું આપણે કરવાનું છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈન શું કહે છે શિક્ષણ વિશે કે ભાઈ, education is not learning of facts but the training of the mind of think. અર્થાત શિક્ષણ છે એ માત્ર શીખવાના પાસા નથી, પરંતુ મનથી વિચારવાની તાલીમ છે. તમે કંઈક પણ સર્જન કરો, કંઈક પણ કૃતિ બનાવો, કંઈક દુનિયાને નવું આપો, કંઈક નવા વિચારો આપો, એ શિક્ષણ, એ આલ્બર્ટ આઇન્સ્ટાઈન કહે છે. શિક્ષણ થકી તમે તમારું ઘર પણ રૂડું કરી શકશો અને રાષ્ટ્રનો પણ વિકાસ કરી શકશો, બેય કામ થશે. એટલે શિક્ષણ મેળવવું એ ખૂબ જ જરૂરી છે. શિક્ષણ થકી વ્યક્તિ સમાજ, રાષ્ટ્ર અને વિશ્વની કાયાપલટ કરી શકે છે. શિક્ષણ વ્યક્તિને ઉડવાની પાંખ આપે છે અને આમ શિક્ષણનું મહત્ત્વ છે એ અનેરું છે. વધુ એક કાવ્ય સમજીએ. કવિ સામળનું કાવ્ય છે કે વિદ્યા ભણ્યો જે તે ઘર વૈભવ રૂડો, વિદ્યા ભણ્યો જે તે ઘર વૈભવ રૂડો, વિદ્યા ભણ્યો જે કામની કંચન ચૂડો, વિદ્યા ભણ્યો જે તે સદાવ્રત આપે, વિદ્યા ભણ્યો જે કષ્ટ પિયારા કાપે, વળી વિદ્યા ભણ્યો જે જન સકળ કણ ગુણ સરખા, સામળ કહે બીજા બાપડા પહાણ સરીખા પારખા. સામળની કવિતા છે. શું કહેવા માગે છે સમજ્યો કે જે માણસ વિદ્યા લઈ સારું ભણે, શિક્ષણ મેળવે તો એનું ઘર રૂડું બને. મેં કીધું ને કે એનું ઘર રૂડું થાય, શિક્ષ અને રાષ્ટ્રની પણ સેવા થશે. જે વિદ્યા લઈ કામની કંચન ચૂડો, કામની કંચન ચૂડો એટલે એમને સારા પત્ની મળે, ભણેલા ગણેલા મળે, બે પક્ષે.
જેન્ટ્સને લેડીઝ, લેડીઝને જેન્ટ્સ, બેય પક્ષે જો ભણેલા હોય તો એમને સારા પાત્રો મળે. જો એ સારું ભણે ગણે, નોકરી ધંધો સારો કરે, ખૂબ કમાય, તો એ સદાવ્રત આપે, માણસને કોકને રોટલો આપી શકે, એ કામ શિક્ષણ કરી શકે છે, બરાબર? અને વિદ્યા ભણ્યો જે કષ્ટ પિયારા કાપે. મેં કીધું ને કે ભાઈ આપણો ધ્યેય સેવાનો છે મેન, તો તો આપણે હંમેશા સારી એવી સેવા કરી શકીએ. અને સામળ કહે બીજા બાપડા પહાણ સરીખા પારખા. એટલે શું કહેવાનું છે કે જો આપણે વિદ્યા ન લઈએ તો પાણા જેવા કહેવાય, પહાણ પહાણ સરીખા પારખા, બરાબર? તો વિદ્યા લેવી એ ખૂબ જ જરૂરી છે અને આપ ખૂબ આગળ વધો જીવનમાં અને ખૂબ શિક્ષણ મેળવો એ અમે ઈચ્છીએ છીએ, ખાસ કરીને અમે એક શિક્ષકો. એટલે છેલ્લે હું તમને હવે એક વાત કહું છું અને મારું આ પ્રવચન છે એ પૂરું કરીશ. બહુ સરસ મજાની પંક્તિ છે. આ ક્લાસરૂમમાં તમને શિક્ષકો કહેતા જ હોય બધાય કે ભાઈ તમે સારા અક્ષર કરો, રિપીટેશન કરો, રિપીટેશન ઉપર ખૂબ ભાર દેતા હોય બધાય, બરાબર ને? તો એનું એક કાવ્યની પંક્તિ છે, સાંભળજો કે પાન સડે ઘોડા હઠે વિદ્યા વિસર જાય, પાન સડે ઘોડા હઠે વિદ્યા વિસર જાય, તવા ઉપર રોટી જલે કરો ચેલા ક્યું થાય. સાંભળજો, પાન સડે ઘોડા હઠે, પાંદડું છે એ વૃક્ષ ઉપરથી નીચે પડી જાય, એકને એક જગ્યાએ પડ્યું રહે એટલે એ સડી જાય. ઘોડા હઠે, ઘોડા હઠે એટલે આપણે જે હોર્સ છે, ઘોડું છે, એ એકને એક જગ્યાએ પગ આમ પડ્યો રહીએ એનો સતત આમ બે ચાર કલાક અડધો દિવસ, તો અહીંયા ચાંબુ થઈ જાય, એ પણ સડી જાય. એટલે એનો પગ છે એ હલતા ચલતા હલતા ચલતા રહીએ. પાન સડે ઘોડા હઠે વિદ્યા વિસર જાય. વિદ્યાનું પણ એમ છે કે જો તમે એને વારંવાર રિપીટેશન ના કરો, વારંવાર તમે પુનરાવર્તન ના કરો, તો એ તમારી વિદ્યા છે એ પણ વિસરાઈ જાય. પાન સડે ઘોડા હઠે વિદ્યા વિસર જાય, તવા ઉપર રોટી જલે કરો ચેલા ક્યું થાય. આપણે રોટલી કરતા હોય તો તવા ઉપર કે તાવડી ઉપર સતત એને ફેરવ્યા કરવી પડે, નકર એ પણ દાગ પડી જાય, બળી જાય, જલી જાય. એમ આ જુદા જુદા દ્રષ્ટાંત ઉપરથી હું તમને સમગ્ર વિદ્યાર્થી જગતને એ સમજાવવા માગું છું કે કોર્સ લગભગ હવે આપણા પૂરા થવા આવ્યા છે. તમને ખૂબ મારી હૃદયથી વિનંતી છે, સવિનય વિનંતી છે અને એક શિક્ષક તરીકે ખાસ હું એ બાબતમાં ભાર મૂકું છું કે તમે લોકો દસ બાર આઠ દસ વાર તમે તમારા કોર્સનું પુનરાવર્તન કરો. પુનરાવર્તન વગર કોઈ પણ વસ્તુ યાદ રાખવી એ અશક્ય છે.
તો આ તકે હું આપ સર્વેને એ કહેવા માગું છું કે ખૂબ મહેનત કરો, આગળ વધો, આપનું ઘર શોભાવો અને દેશની પણ સેવા કરો અને ખૂબ જ્વલંત તમે સિદ્ધિ હાંસલ કરો, સફળતા મેળવો એવી શુભેચ્છા આપને હું આપું છું. હું શ્રી વિનય મંદિર ગરેજ આચાર્ય પુરનેન્દુ કે જોશી આપ સૌને શુભેચ્છા આપું છું. જય હિન્દ.